નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે સંજય ગોયલ. મારી YouTube channel drip irrigation by Sanjay ગોયલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના આ નવા વિડીયોની અંદર ઉપસ્થિત થયો છું ત્યારે આ વિડીયો ખાસ એવા ખેડૂત મિત્રો માટે છે કે જે લોકો પોતે સામેથી રજિસ્ટ્રેશન કરાવવા માંગે છે જીજીઆરસીની અંદર, અને ઘણા ખેડૂત મિત્રોને તાલુકા લેવલે કે પોતાના ગામ લેવલે ખ્યાલ નથી કે મારે કઈ રીતે ટપક સિંચાઈ પદ્ધતિ કે મિની સ્પ્રિંકલર છે કે ફુવારા લાઇન છે લેવી, અથવા એમના સંપર્કમાં કોઈ એવા વ્યક્તિઓ નથી કે એ પોતે ડાયરેક્ટ ડાયરેક્ટ એમની પાસે જઈ અને આ વિશે વાત કરી શકે. તો એના માટે ઘણા ખેડૂત મિત્રોના મને જ્યારે ફોન આવે છે ત્યારે કહેતા હોય છે કે ભાઈ, અમારા ગામ પાસે અમને કોન્ટેક્ટ કરાવો. તો ગુજરાતમાંથી ઘણા બધા મિત્રોના અલગ અલગ જિલ્લા લેવલેથી, ગામ લેવલેથી ફોન આવતા હોય, તાલુકા લેવલેથી, ત્યારે એ લોકો પાસે એમનો સંપર્ક નથી હોતો. તો એવા ખેડૂત મિત્રો માટે આજે આ વિડીયો આપણે બનાવીને મૂક્યો છે, જેની અંદર આપણે એ ખેડૂત મિત્રો પોતે જીજીઆરસીમાં રજિસ્ટ્રેશન કરાવી શકશે અને એમને કોઈ કોન્ટેક્ટમાં નથી તો જીજીઆરસી થ્રુ એમને કોન્ટેક્ટ સામેથી થઈ જશે. એ માટે જીજીઆરસીની અંદર એક સુવિધા આપેલી છે, જેમાં તમે જીજીઆરસીમાં તમારું નામ, નંબર નોંધણી કરાવી શકો છો અને એ લોકો તમને સામેથી સંપર્ક કરશે. જેમાં બે પદ્ધતિ આપેલી છે કે એક તમે તમારી નામ નોંધણી, નામ ને બધી વિગત નાખી અને એમાં તમારું નામ સબમિટ કરી શકો, અને બીજું એક છે એસએમએસ દ્વારા. તો આ જીજીઆરસીની આ બે સરસ યોજના, ટૂંકમાં સરસ પદ્ધતિ છે કે જેની અંદરથી તમે જીજીઆરસી યોજના દ્વારા ટપક સિંચાઈ પદ્ધતિ સબસિડીમાં લઈ શકો, એની નોંધણી પણ તમે એમાં કરી શકો છો. તો આ એક બહુ સારી વાત છે કે એમાં તમે સામેથી રજિસ્ટ્રેશન કરાવી અને તમારો કોન્ટેક્ટ સામેથી લોકો કરશે. તો એ માટે આ આપણે જોઈએ આગળ કે કઈ રીતે તમારે નોંધણી કરવાની છે. ચાલો હું તમને બતાવું કે આપણે જીજીઆરસીની અંદર જો કોઈ ખેડૂતે પોતે ઇન્ક્વાયરી નાખવી છે કે જીજીઆરસી થ્રુ એને ડ્રીપ માટે કોન્ટેક્ટ કરવામાં આવે તો એને શું કરવું. તો જો એમને એમને આપણે કોઈ બી સર્ચ એન્જિનમાં જઈ અને ગૂગલમાં જઈ અને જીજીઆરસી ટાઈપ કરવાનું છે. જીજીઆરસી જીજીઆરસી તમે ટાઈપ કરીને એમાં જશો એટલે આ રીતનું પેજ ખુલશે. એમાં welcome to GGRC કરવું એટલે આ રીતનું આખું page, Gujarat Green Revolution Company Limited, બરાબર, કે એનું આખે આખું પેજ ખુલી જાય છે. આ પેજની અંદર તમારે જવાનું છે અને એ પેજની અંદર જઈ અને તમે તમારું નામ ને બધું સબમિટ કરી શકો છો. જો એમાં આપણે જોઈએ તો આ ઓનલાઈન સર્વિસીસ છે, એની અંદરમાં છેલ્લું ઓપ્શન છે ફાર્મર પ્રી રજિસ્ટ્રેશન, એ બતાવે છે. એમાં તમે જાશો એટલે આ રીતનું પેજ ખુલશે અને એમાં તમારે જઈ અને ફાર્મર પ્રી ફ્રી રજિસ્ટ્રેશન પોર્ટલમાં અહીંયા ક્લિક કરવાનું છે એટલે નવું પેજ ઓપન થશે. જે નવું પેજ ઓપન થાય છે એની અંદર તમે જોઈ શકો છો કે ખેડૂતનું નામ, સૂક્ષ્મ સિંચાઈ પદ્ધતિનો પ્રકાર, તમારો મોબાઈલ નંબર, પછી જિલ્લો પસંદ કરવાનો છે, તાલુકો પસંદ કરવાનો છે અને ગામ પસંદ કરવાનું છે અને સર્વે નંબર દાખલ કરવાનો છે. કુલ કેટલી જમીન ધરાવો છો હેક્ટરમાં એ લખવાનું છે અને સૂક્ષ્મ સિંચાઈ લેવાનો વિસ્તાર એ લખવાનો છે અને ત્યારબાદ એને તમારે અહીંયા જનરેટ ઓટીપી આપી દેવાનો છે. એટલે તમારામાં ઓટીપી આવશે એ આપી આવે એટલે સબમિટ કરી દેવાનું છે. એટલે આ જે તમારી વિગત છે એ જીજીઆરસીમાં સબમિટ થઈ જશે અને જીજીઆરસી પછી ત્યાંથી આગળ ફોરવર્ડ કરી અને કંપનીઓને આપશે અથવા કોઈ બીજી કંપનીઓવાળા આ પોર્ટલ પર જઈ અને એ જોઈ શકશે કે આ ખેડૂતને ડ્રીપ કરાવી છે, તો એ જે તમારે ડ્રીપ કરાવી છે, મિની સ્પ્રિંકલર કરાવવા છે કે ફુવારા કરાવવા છે, તમારા જિલ્લા તાલુકા લેવલે જે નજીક પડતું હશે એ લોકો તમને સામેથી સંપર્ક કરી શકશે. તો આ જીજીઆરસીની અંદર તમે સામેથી જો તમારા કોઈ ટચમાં નથી, કોઈ ડીલર કે કોઈ કંપની સ્ટાફ કે કોઈ ડીલર કે તમને ખ્યાલ નથી, તો તમે જીજીઆરસી પોર્ટલની અંદર જઈ અને તમારી વિગત સબમિટ કરી અને તમે જીજીઆરસીને જણાવી શકો છો કે અમારે ડ્રીપ સિસ્ટમ કે સ્પ્રિંકલર કે મિની સ્પ્રિંકલર લેવા છે, તો એ લોકો સામેથી તમારો સંપર્ક કરશે. અને સાથે સાથે જો તમારે આમાં નામ સબમિટ કરતા કે એ પણ તમને ઓલું નથી ફાવતું અથવા નથી ખ્યાલ આવતો, તો આમાં સ્ક્રીન ઉપર ડિસ્પ્લેમાં એસએમએસ દ્વારા પણ તમે પૂર્વ નોંધણી કરવા માટે મોબાઈલ નંબરથી ખાલી તમારું નામ, જિલ્લો, તાલુકો, ગામ અને લખી અને જેમાં મોબાઈલ નંબર ડિસ્પ્લે થાય છે, હું બોલી જાઉં છું, સત્તાણું છ તેત્રીસ બાવીસ બસો અગિયાર, એના પર મોકલી દેશો, એસએમએસ કરી દેશો તો પણ તમારી પૂર્વ રજિસ્ટ્રેશન થઈ જશે. એટલે કે તો પણ જીજીઆરસીને ખ્યાલ આવી જશે કે તમારે કોઈ પણ સિસ્ટમ અપનાવી છે, પછી એ ડ્રીપ હોય, સ્પ્રિંકલર હોય કે ફુવા મિની ફુવારા હોય, બરાબર. તો એક એસએમએસ થ્રુ પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકો છો. તો એ આ વિડીયોના માધ્યમથી તમે જોયું કે તમે બે રીતે જીજીઆરસી પોર્ટલમાં તમારી નોંધણી કરાવી શકો છો. તો આ બંને રીત આપણે તમને બતાવી દીધી કે એક તમે એસએમએસ થ્રુ પણ અરજી કરી શકો છો અને એક તમે આખી તમારી ડિટેલ અહીંયા મૂકી અને એ પણ જીજીઆરસી સુધી પહોંચાડી શકશો. તેથી તમને સામેથી જીજીઆરસી થ્રુ પછી કોન્ટેક્ટ કરવામાં આવશે. તો મિત્રો, આશા રાખું છું કે આ માહિતી તમને ગમી હશે. જો માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી આ વિડીયો શેર કરજો, તાકે જે લોકોને ખ્યાલ નથી એ લોકો સુધી માહિતી પહોંચે અને એ પણ એનો ઉપયોગ કરી શકે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવા માટે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને નવી નવી માહિતી મળતી રહે અને ડ્રીપ ઇરિગેશનની પૂરેપૂરી માહિતી આપણે બધા વિડીયોની અંદર મૂકતા હોઈએ છીએ, તો એ વિડીયોનો તમને લાભ મળતો રહે. આભાર, અસ્તુ, જય જવાન, જય કિસાન.